સુરતના ફૂલપાડા વિસ્તારમાં ક્રિષ્ના કોમ્પ્લેક્સના બીજા માળે એક રૂમમાં ગેસ લીકેજ બાદ બ્લાસ્ટ થતા 7 યુવાનો દાઝી ગયા હતા. આ તમામને તાત્કાલિક સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જોકે ત્યારબાદ તેમને ખાનગી હોસ્પિટલમાં વધુ સારવાર માટે ખસેડાયા છે. મળતી માહિતી પ્રમાણે ફૂલપાડા વિસ્તારમાં ક્રિષ્ના કોમ્પ્લેક્સનો બીજો માળ એકે રોડ ખાતે એક રૂમમાં 10 જેટલા યુવાનો દ્વારા કેટરર્સ માટે જમવાનું બનાવવામાં આવી રહ્યું હતું. બે ચૂલા પર આ કામગીરી કરવામાં આવી રહી હતી અને આ રૂમમાં 3 જેટલા ગેસ સિલિન્ડર હતા, જે પૈકી એક ગેસ સિલિન્ડર લીકેજ હતું. આ દરમિયાન કોઈ દ્વારા લાઇટરથી ગેસ સળગાવવાનો પ્રયાસ કરવામાં આવતા બ્લાસ્ટ થઈ ગયો હતો. ગેસ સિલિન્ડર લીકેજ બાદ બ્લાસ્ટ થવાના કારણે લાઇટરથી ચૂલો સળગાવનાર યુવાન વધુ દાઝી ગયો હતો, જ્યારે અન્ય 6 જેટલા યુવાનો પણ આ આગને પગલે દાઝી ગયા હતા. કુલ 7 જેટલા યુવાનો દાઝી ગયા હતા, જેમને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થવાના કારણે રૂમના દરવાજા અને બારી પણ તૂટી ગયા હતા. ઘટના અંગે ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. જો કે ફાયર વિભાગે પહોંચીને તમામ યુવાનોને હોસ્પિટલ ખસેડ્યા હતા. સ્મીમેર હોસ્પિટલમાંથી વધુ સારવાર અર્થે તમામ 7 યુવાનોને કિરણ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ સાથે જ લાઇટરથી ચૂલો ચાલુ કરનાર યુવાનની હાલત ખૂબ જ ગંભીર છે. અન્ય 6 જેટલા યુવાનો હાથ, પગ સહિતના શરીરના ભાગોમાં દાઝી ગયા છે. આગની ઘટનામાં 29 વર્ષીય આનંદકુમાર લક્ષ્મણભાઈ પાસવાન, 28 વર્ષીય બલરામ લક્ષ્મણભાઈ પાસવાન, 28 વર્ષીય મિથુન પાસવાન, 18 વર્ષીય સાગર પાસવાન, 16 વર્ષીય બાદલ પાસવાન, 16 વર્ષીય પ્રીતમ પાસવાન દાઝી ગયા હતા, જેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. હાલ સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી છે.
હું હરીશભાઈ ગુજર, સામાજિક કાર્યકર્તા, સુરત શહેર. આજે મારો અશ્વની કુમાર ફૂલપાડા ગામની અંદર અહીંયા એક કૃષ્ણા એપાર્ટમેન્ટ છે, ત્યાં એક નાનો એવો મેસનો અહીંયા રોજગારી માટે ધંધો ચાલુ કરેલો, પરંતુ આ મેસની અંદર કોઈ પરમિશન નથી હોતી. એમાં જે ગેસના બાટલા હોય છે એની બી પરમિશન નથી હોતી. આવા સમયમાં જ્યારે આગની ઘટના ઘટી, એમાં ગંભીર રીતે 7 લોકો દાઝી ગયા. આ બેદરકારીને કારણે આજે સુરત મહાનગરપાલિકા હોય કે અહીંનું સ્થાનિક પોલીસ સ્ટેશન હોય, આ તમામ જવાબદારી આરોગ્ય અધિકારી અને પોલીસ સ્ટેશનની છે.
Bureau report, S24 news, Surat.